Friends, welcome to my home kitchen. તો આજે હું જે રેસીપી લઈને આવી છું એ મારા આંગણવાડીના બાળકો માટે ખાસ છે, કેમ કે જ્યારે પણ એ લોકો આંગણવાડીમાં હું એમને લેવા જાઉં છું કે એમના વાલીઓ મૂકવા આવે છે, તો હંમેશા એમની સાથે છે ને પેકેટ કાં તો પછી એમની સાથે એટલી નાની મેગી હોય છે. તો તમે અહીંયા જોઈ શકો છો, આ રીતની મેગી હોય છે. તો મેગી હેલ્ધી નથી, કેમ કે એ જે મેગી નહીં, જે ગામડાના લોકો છે એમને ખબર પડશે, કેમ કે એ ગલ્લા ઉપર મળે છે મેગી. આવડી નાની સાઇઝની આવે છે અને 5 રૂપિયા લે છે ગલ્લાવાળો. તો એ મેગી છે ને એ મેદાની બનતી હોય છે અને બાળકો માટે હેલ્ધી નથી. તો આજે હું એનું જ એક વર્ઝન લઈને આવી છું. તો પેકેટમાંથી જ આપણે હેલ્ધી મેગી બનાવવાના છીએ. તો તમે આ રેસીપીને જોજો અને મેગી ઘરે જ બનાવજો અને બાળકોને આ જ મેગી ખવડાવો. તો આ મેગી બનાવીને હું આંગણવાડીમાં અમારે ફંક્શન હતું વાનગી નિદર્શનનું પેકેટનું, તો એ હું ત્યાં લઈ ગઈ હતી અને બધા જ વાલીઓએ મેગી ચાખી, બાળકોએ પણ ચાખી અને સૌથી મોટી ડિમાન્ડ મેગીની જ થઈ. હું ઘણા બધા નાસ્તા ત્યાં લઈ ગઈ હતી, બીજી બહેનો પણ ત્યાં નાસ્તા બનાવીને લાવી હતી, પણ એ લોકોની સૌથી મોટી ડિમાન્ડ મેગીની હતી કે બેન મેગી કઈ રીતે બનાવી. તો એ રેસીપી હું લઈને આવી છું. તો તમે આ રેસીપીને છેક સુધી જોજો અને મેગી ઘરે જ બનાવો અને હેલ્ધી રાખો તમારા બાળકોને. એ ગલ્લાવાળી મેગી, 5 રૂપિયાવાળી મેગી તમને 500 રૂપિયાના દવાખાનામાં નાખી દેશે. તો પ્લીઝ એને અવોઇડ કરો અને રેસીપી જુઓ મારી છેક સુધી.
તો અહીંયા મેં પૂર્ણા શક્તિનું પેકેટ લીધું છે, પણ તમારી પાસે જે પણ પેકેટ હોય ને, માતૃશક્તિ હોય કે બાલશક્તિ હોય, તમે એનો પણ ઉપયોગ કરી શકો છો. પણ મેં પહેલાં એક વિડીયોમાં પૂર્ણા શક્તિનું પેકેટ તોડ્યું હતું, તો મેં એને એ રીતે પેક કરીને મૂકી દીધું હતું. તો હવે એનો જ ઉપયોગ કરીશ હું. તો પૂર્ણા શક્તિનો થોડો લોટ લઈશું. તો આપણે જોઈએ એટલો લોટ લઈ લેવાનો. અત્યારે હું તમને બતાવું છું, આનો કોઈ આશરે માપ નથી, ઓછું વધતું આપણા પ્રમાણે કરી લેવાનું. અને પછી ફરીથી પાછું આ રીતે પેક કરી દેવાનું અને ઉપરથી રબડ મારી દેવાનું. મારી પાસે પિન છે એટલે હું એને મારી દઈશ અને એરટાઈટ ડબ્બામાં ભરી દેવાનું. હવે આપણે આની સાથે ચણાનો લોટનો ઉપયોગ કરવાનો છે. તો મેં અહીંયા ચણાનો લોટ લઈ લીધો છે. તમે કોઈ પણ ચણાનો લોટ લઈ શકો છો. અહીંયા મેં ગાયછાપ બેસન લીધું છે અને હવે એ પણ આપણે થોડું નાખી દેવાનું. તો આમાં છે ને ચણાના લોટની ક્વોન્ટિટી થોડી વધારે રાખવાની. તો હું તમને માપ પણ કહી દઉં કે એક વાટકી ચણાનો લોટ લેવાનો અને અડધી વાટકી આપણે પૂર્ણા શક્તિનો કે માતૃશક્તિ કે બાલશક્તિ કોઈ પણ લોટ લેવાનો. તો બંને લોટને આપણે આ રીતે મિક્સ કરી લેવાના અને હવે એની અંદર મસાલા કરવાના છે, જેમાં આપણે અજમો નાખીશું. હવે મસળીને આ રીતે નાખી દેવાનું એટલે એનું જે ફ્લેવર છે એ આવી જાય આની અંદર. હવે આપણે રૂટિંગ મસાલા કરવાના છે, જેમાં મેં હળદર લીધી છે, થોડું લાલ મરચું નાખીશું, ધાણા જીરું પાવડર નાખીશું અને સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. હવે બધા જ મસાલા આ રીતે લોટની અંદર પહેલાં મિક્સ કરી લેવાના.
તો બધા જ મસાલા મિક્સ થઈ ગયા છે આની અંદર. તો હવે આપણે એની અંદર તેલ નાખવાનું છે, તો એક ચમચી તેલનો ઉપયોગ કરીશું આની અંદર. વધારે તેલ નહીં નાખીએ, કેમ કે આપણે એને ક્રિસ્પી બનાવવાની છે મેગીના જેમ, એટલા માટે. હવે પાણી નાખીને થોડો કઠણ લોટ બાંધવાનો છે. અને જો તમારી પાસે સંચો ના હોય અને તમે કોથળીથી બનાવવાના હોય, એ પણ રીત મેં આની અંદર બતાવી છે, તો થોડો લોટ ઢીલો રાખવાનો. પણ કઠણ લોટ બાંધશો ને તો તમારી મેગી છે એકદમ ક્રિસ્પી અને સરસ બનશે. કેમ કે જે મેગી આવે છે એ બહુ જ કડક આવે છે, કેમ કે મેદાની બનેલી હોય છે. તો આપણે એને થોડું ધ્યાનમાં રાખીને બનાવવાના છીએ. તો અહીંયા જો લોટ આ રીતે થોડું થોડું પાણી નાખીને મેં લોટ બાંધ્યો છે. લોટ થોડો કઠણ છે. હવે જો હાથમાં ચોંટી જતો હોય છે તો ચમચીથી આ રીતે ઉખાડી લેવાનો. અને એક ટિપ્સ છે કે તમે જો સ્ટીલના વાસણમાં ચણાનો લોટ બાંધશો ને તો લોટ વધારે ચોંટશે, પણ જો તમે પ્લાસ્ટિકનું કે પછી આ રીતનું કોઈ એક્રેલિકનું વાસણ લેશો અથવા તો કાચનું વાસણ લેશો તો લોટ સરળતાથી બંધાઈ જશે અને વધારે ચોંટશે પણ નહીં. તો હું જ્યારે પણ ચણાના લોટનો ઉપયોગ કરું ને તો આ રીતના જ વાસણનો ઉપયોગ કરું છું. સ્ટીલના વાસણમાં બહુ ચોંટી જાય છે લોટ. તો જો લોટ એકદમ સરસ એવો કઠણ બંધાઈ ગયો છે, તો હાથ ધોઈને પછી આપણે લોટને થોડું તેલ નાખીને મસળી લેવાનો છે. તો અહીંયા મેં થોડું તેલ નાખી દીધું છે. હવે લોટને આપણે મસળી લઈશું. તો તમને દેખાય છે કે લોટ છે ને બહુ ઢીલો નથી, એકદમ કઠણ છે. તો હું આને સંચામાં બનાવવાની છું અને સાથે જેને સંચો ના હોય તો એને કઈ રીતે બનાવું એ પણ હું આની અંદર શીખવવાની છું, તો વિડીયોને છેલ્લે સુધી જોજો. તો હવે આપણે સંચો લઈશું. તો સેવ પાડવાનો સંચો આ રીતનો હોય જ છે બધાના ઘરે અત્યારે તો. તો જો એની અંદર જાળી આવતી હોય છે ઘણી બધી, તો આપણે જે મેગીની જે જાળી હોય છે એ જોઈ લેવાની. તો અત્યારે હું જો આ રીતની જાળીનો ઉપયોગ કરું છું. તો હવે આપણે સંચાને સરસ ખોલીને પછી એની અંદર તેલ લગાવી લેવાનું, જેથી લોટ છે ને એ ચોંટે નહીં. એટલે દરેક વસ્તુ ઉપર આપણે તેલ લગાવી દેવાનું. અને હવે લોટ છે એ અડધો હું આની અંદર ભરી દઈશ, અડધો હું તમને બીજી રીતથી બતાવીશ. તો હવે જો આપણે સંચાથી સેવ પાડવાની છે, તો તમે જે પણ રીતથી ફાવે ને એ જોઈ લેજો. હું બે ત્રણ રીત તમને આની અંદર શીખવું છું. તો જો પહેલાં આ રીતે સેવો પાડીને અને પછી હાથથી આ રીતે મેગીનો શેપ આપી દેવાનો એને, કેમ કે મેગી આ રીતની જ હોય છે, મેં ઘણીવાર જોઈ છે. તો જુઓ એ રીત ના ફાવે તો તમે સેવોને જો કઠણ લોટ કેટલા માટે બંધાયો છે કે તમે સેવને આ રીતે જાતે પણ શેપ આપી શકો. તો જો એક એક સેવ તોડી લેવાની અને પછી તમને જે પણ નાની સાઇઝ, મોટી સાઇઝ, જે પણ શેપ આપવો હોય ને એ આની અંદર આપી શકો છો.
તો આનો મેગીનો કોઈ પરફેક્ટ શેપ નથી હોતો, બસ એક ગૂંચળું હોય છે આ રીતનું, અને એના 5 રૂપિયા તમે આપો છો અને એ પણ અનહેલ્ધી, હેલ્ધી તો નહીં જ પાછું બાળકો માટે. તો તમારા બાળકો સ્કૂલે જતા હોય ને તો એ બાળકોને નાસ્તામાં પણ તમે આ રીતે બનાવીને આપી શકો છો. અને જો આ સેવ તમે બનાવીને 15થી 20 દિવસ કાં તો મહિનો પણ તમે સ્ટોર કરી રાખશો ને તો પણ બગડશે નહીં, કેમ કે આ એક જાતની સેવો જ છે, બસ ખાલી એનું નામ અલગ આપ્યું છે આપણે. પણ આપણે જેમ ઘરે ચણાના લોટની સેવ બનાવતા હોઈએ છીએ ને, બસ એ જ છે આ, અને ખાવામાં પણ એવો ટેસ્ટ આવે છે. તો આ હેલ્ધી છે, તો જરૂરથી બનાવજો તમે આ રેસીપી. તો તમને જે પણ રીત ફાવે ને એ તમે કરી શકો છો. તો જો ગૂંચળા સરસ બની ગયા છે, ફરીથી એકવાર તમને બતાવી દઉં. તો જો આ રીતે થોડી થોડી સેવો લઈને અને પછી એને પણ આ રીતે તમે સેટ કરી શકો છો. તો તમારે મેગીનું ગૂંચળું છે ને બની જશે. એટલા માટે લોટને કડક રાખવાનો હોય છે. જો ઢીલો હશે ને તો તમે આ રીતે સરળતાથી ફેરવી નહીં શકો એનો. એટલે કડક લોટ હશે ને તો તમારે આ રીતે સરસ આસાનીથી તમે હાથથી ફેરવી શકશો. હવે જેના પાસે મશીન નથી એવી રીત જોઈ લો. તો આ રીતની થેલીઓ તો બધાના ઘરે હોય જ છે. તો મેં અહીંયા મીઠાની થેલી લીધી છે. હવે એની અંદર લોટ નાખી દીધો છે અને આપણે કાતરથી આ રીતે કટ કરી લેવાનું છે. તો અહીંયા નાનું હોલ કરવાનું છે, જેમ આપણે મહેંદીનો કોન હોય છે ને એ રીતનો આને બનાવી દેવાનો છે કોનના જેમ. અને જ્યારે તમે આ રીતે બનાવવાના હોય ને તો થોડો લોટ ઢીલો રાખવાનો, કેમ કે આ થોડો કડક લોટ છે તો બહુ તકલીફ પડે છે સેવ આવતા બહાર. અને જો લોટ ઢીલો હશે ને તો આસાનીથી સેવ બહાર નીકળી જશે. પણ અત્યારે હું તમને શીખવાડવા માટે જ આ કડક લોટથી પણ બતાવી રહી છું કે કેવી રીતે બને છે. તો થોડુંક આમાં વધારે તાકાત કરવી પડશે. તો જો નૂડલ્સ આ રીતે બહાર આવી જશે. જો એક મિનિટ બતાવું તમને. જો નૂડલ્સ બહાર આવે છે ને, પણ જો લોટ ઢીલો હશે ને તો એકદમ ઝડપથી બહાર આવી જશે. તો તમારી પાસે મશીન ના હોય ને તો તમે આ કોથળીથી બનાવવાના હોય તો થોડો લોટ ઢીલો રાખજો. પછી આ રીતની નૂડલ્સ બહાર આવે ને એટલે આને તમે શેપ આપી શકો છો આ રીતે. તો જે હોલ છે થોડું મોટું થઈ ગયું છે એટલે આ રીતની સેવ બની છે જાડી, પણ તમે નાનું પણ કરી શકો છો. તો સેમ આ જ રીતે આપણે નૂડલ્સ બનાવી લેવાની છે. તો એવું જરૂરી નથી કે આપણા જોડે મશીન હોવું જ જોઈએ, ના હોય તો પણ તમે સેવ બનાવી શકો છો. તો મેં એ જ રીતે સેવ બનાવીને તૈયાર કરી લીધી છે. સાથે જ મેં તેલ પણ ગરમ કરવા મૂકી દીધું છે. તો હવે તેલની અંદર આપણે આને ફ્રાય કરવાની છે. તો થોડો મીડિયમ ગેસ રાખીને આપણે તળીશું, જેથી સેવ છે અંદર સુધી તળાય અને ક્રિસ્પી બને. તો જો સેવ આપણી સરસ એવી ક્રિસ્પી બની ગઈ છે, તેને બહાર કાઢી લઈશું. એ જ રીતે આપણે જે જાડી બનાવી છે એને પણ તળી લઈશું જલેબી જેવી. તો તળાઈ ગઈ છે. તો જો બંને પ્રકારની નૂડલ્સ બનાવીને મેં તૈયાર કરી લીધી છે. તો તમે જોઈ શકો છો.
તો આ સેવનું ગૂંચળું, આપણી સાદી ભાષામાં તો સેવનું ગૂંચળું જ કહીએ ને, પણ અત્યારે અમારા ગામડામાં ટ્રેન્ડિંગમાં છે બહુ, તો આને મેગી કહેવામાં આવે છે. તો જો તમારી મેગી બનાવીને મેં તૈયાર કરી લીધી છે, તો આ હેલ્ધી મેગી હવે ઘરે બનાવજો. તમને હું મેગી પણ તોડીને બતાવું એક વખત. તો જો છે ને, તો અહીંયા આપણી સરસ એવી હેલ્ધી મેગી બનીને તૈયાર થઈ ગઈ છે. તો રેસીપી જરૂરથી ટ્રાય કરજો.
અને તમને મારો વિડીયો ગમે તો મારી ચેનલને એક લાઇક કરી દેજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને જે તમારા સગા સંબંધી હોય એમને પણ મારો વિડીયો મોકલજો, જેથી એમને પણ આ પેકેટ મળતા હોય તો એ પણ આ રેસીપી જોઈ શકે અને એમના બાળકોને પણ હેલ્ધી રાખી શકે. તો તમારો ખૂબ ખૂબ આભાર મારો વિડીયો જોવા માટે.